જય માતાજી દોસ્તો, હર મહાદેવ. આજે આ હતા જો દુકાન કરીએ. પહેલા બ્લોકમાં બતાવી હતી જગ્યા, પણ એ જગ્યા પર આપણે એક દુકાન કરીએ. જુઓ, આજ ગોઠવવાનું કામકાજ ચાલુ હોય અને આ બાજુ મેળો ભરાય છે. જુઓ, મેળાનું કામકાજ ચાલુ હોય, ચકડોળ ભમે છે. જુઓ, ચકડોળ ભમવાનું ચાલુ થઈ ગયું હોય. સેલરીના ભાઈ ગાડીઓ આવી છે, ગાડીઓ ઉતરવાનું ચાલુ હોય. અને આ બાજુ આપણે દુકાનનો માલ ગોઠવાય છે. દુકાન ભરચૂક કરના છીએ. જો, જેમ કે આપણે પાર્લરના હોટલ બે બનાવવાનું હોય, એટલે બાટલો આવી ગયો, બધું કમ્પ્લીટ સગવડ થઈ ગઈ અને માલ ગોઠવાય છે. બરાબર, હજી ગોઠવવાનું બાકી છે. તો તો દોસ્તો, રાગે રાગે ગોઠવવાનું ચાલુ હોય. હું હવે ઘેર જઉં છું. ઘેર જઈને પહેલાં થોડો ઘણો સામાન હજી લાવવાનો બાકી છે તો લેતા આવું. હા, કહું ને. જો દોસ્તો, આ બાજુ પણ ગાઈસ મિત્રો, આ બાજુ જોવા સેલરીના ભારે ભારે આવી ગયા છે અને ગાડીઓ પણ ચાલુ ઉતારવાની. અને બાજુમાં અમારે થોડો સપોર્ટ કરજો યાર, કેમ કે એમને સેલરી થોડી પાંચ પચીસ રૂપિયાનો વકરો થાય. ભાઈ, ભારીનો ભાવ રાખ્યો?
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા ભાવ, દોઢસો.
ભાઈ, ભારીનો દોઢસો રૂપિયા ભાવ છે, બરાબર. પણ એક નંબર સેલરી આવશે. કેમ કે સેલરી એવી તેવી નહીં. જો, સેલરી જાડી જાડી છે, કોઈ પતળી છે નહીં. આ જો, આ જો જાડી જાડી છે.
એક નંબર સેલરી ચિત્તોડની હે,
આ તો ભાઈ સિદ્ધપુરની સેલરી તમે ખાવી હોય તો ચિત્તોડ ગઢની છે, પણ સિદ્ધપુરમાં આવે છે સેલરી.
ચિત્તોડ ચિત્તોડ.
પણ સેલરી થોડો ભાવ થોડો ટાઈટ છે, પણ સેલરી સારી છે. કેમ કે પોલી અને સેલરી ભાઈ પોલી આવતી નહીં, કેમ કે સિદ્ધપુરની સેલરી વખણાય છે આજુબાજુ વિસ્તારમાં બહુ.
આ વખત માલ બહુ મોંઘો મળ્યો.
બરોબર. જો ભાઈ, આ ચોક બને, અમારે ચોક છે, તો ચોકમાં જો દુકાનો બધી ખાસી બધી થઈ ગઈ જબરજસ્ત. જો, આ બાજુ શેરીના પારા ઉતરે, આ બાજુ મેળો ભરાય, આ બાજુ દુકાનો થઈ ગઈ, બધું ટકાટક થઈ ગયું, બરાબર. તો બ્લોગર દોસ્તો, બે જોમફળની લારીઓ ઊભી છે. જો, લારીઓમાં પણ હોય તો દરેક વસ્તુ વેચાય છે, એવું નહીં કે નહીં વેચાતી. દરેક મેળામાં દરેક વસ્તુ આવે છે દોસ્તો. અને ભાઈ, અમારા ગામની દુકાન છે લાલપુરવાળાની. જુઓ આ બાજુ. ચલો ભાઈ, હોટલ અને ભાઈ ગરમા ગરમ ચાનું પ્રોગ્રામ રાખ્યો અને એક પાર્લરનું છે અને પોણીના પણ બધા આવી ગયા છે, એટલે પોણી વેચવાનું છે, બરાબર. જો દોસ્તો, અમારા સિદ્ધપુરમાં બધું મળશે. જો, તમાકુ, ગુટકા, વિમલ, સિલ્વર બધું મળશે. એવું નહીં કે નહીં મળે, બધું મળશે. તમામ બે ફિકરથી આવજો મેળામાં ફરવા, બધી તમામ આઈટમ મળશે. ચલો ભાઈ, ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા મેળામાં ખાસ કરીને આવવાનું ભૂલતા ના, બરાબર. હા, જો મેળો આજ તો ઊણ તો મેળો જબરજસ્ત ભરાઈ ગયો. લગભગ ચાર પાંચ ચકડોળી મોટી આવી છે, બાકીના એક બે મોત કુવા આયા ને. હા, એક બે મોત કુવા આયા છે દોસ્તો. અને આડી ચકડોળી પેલી શું કહેવાય હોળીઓ તો લગભગ આઠ નવ હોળી આવી ગયા છે. તો દોસ્તો, જો આપણા બ્લોકમાં બન્યા રહો, આવા અવર જવર વિડીયો તમને મળતા રહેશે. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને લાઇક ના કરી હોય તો એક લાઇક પણ ઠોકી દેજો. અને ભુપત ડી સાથે સિદ્ધપુર, બસ અવર જવર આવા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલુ કન્ટિન્યુ છે, બધું કમ્પ્લીટ માલ ગોઠવાઈ જાય એટલે તમને બતાવીએ દોસ્તો. તો હાલ હું ઘેર જઉં છું, ઘેર જઈને આવું એટલે ગળા.